સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે બાજરીનું ઉત્પાદન કરતા ખેડૂતો ટેકાના ભાવે બાજરી વેચાણ કરી રહ્યા છે. ખેડૂતોને સરકાર તરફથી ટેકાના ભાવ સારા મળતા ખુશખુશાલ થયા છે. સાબરકાંઠામાં આ વર્ષે ચૌદથી પંદર હજાર હેક્ટરમાં ઉનાળુ પાક તરીકે બાજરીનું વાવેતર કર્યું હતું. ઓપન માર્કેટમાં રૂપિયા ચારસોથી પાંચસોના ભાવ ચાલી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે પાંચસો પંચ્યાસી રૂપિયામાં ખરીદી કરાઈ રહી છે. ટેકાના ભાવે બાજરીની ખરીદી પંદર જુલાઈના રોજ પૂર્ણ થશે. ઉલ્લેખનીય છે કે ટેકાના ભાવે બાજરી આપવા માટે ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરાયું હતું, જેમાં સાબરકાંઠામાં એક હજાર છસો ત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આજ સુધીમાં નવસો તેતાલીસ ખેડૂતો વેચાણ અર્થે આવી ચૂક્યા છે. સાબરકાંઠા જિલ્લાની ત્રણ ખરીદ સેન્ટર પર ટેકાના ભાવે બાજરીની ખરીદી થઈ રહી છે. ખેડૂતોને યોગ્ય ભાવ મળતા ખુશીનો માહોલ છવાયો છે.
આ વખતે ખેડૂતોએ સારા પ્રમાણમાં વાવેતર કરેલું હતું. બાજરીનું ઉત્પાદન થોડું સારું થયું અને ભાવ પણ આ વખતે સરકારશ્રીએ સારા પાંચસો પંચ્યાસી રૂપિયા પ્રતિ મણના આપવામાં આવેલા છે અને પેમેન્ટ પણ જલ્દી થઈ જાય છે. ચાર પાંચ દિવસની અંદર પેમેન્ટ થઈ જાય. સારું, સરકારશ્રી સારું અભિગમ. ગઈ વર્ષ કરતા આ વખતે થોડો ભાવ સરકારે સુધાર્યો છે, પણ આ વાતાવરણના લીધે થોડું નુકસાન છે, પણ ચાલે તો શું થાય, થોડું વધઘટ થાય પણ ચાલે કરે.
અત્રેના સાબરકાંઠા જિલ્લામાં ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા બાજરીની ખરીદીની શરૂઆત પહેલી મે બે હજાર પચીસથી થયેલ છે. તેનું રજીસ્ટ્રેશન એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતોએ કરાવેલ હતું. સાબરકાંઠા જિલ્લામાં કુલ સોળસો ને ત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું હતું. તેમાંથી ચૌદસો ને ઓગણસિત્તેર ખેડૂતોને એસએમએસ કરવામાં આવેલ છે. આજની તારીખે એકસો ને પિસ્તાલીસ ખેડૂતોને એસએમએસ કરવાના બાકી છે, જે આગામી બે ત્રણ દિવસમાં એસએમએસ પૂર્ણ કરવામાં આવશે. અત્રેના જિલ્લામાં ત્રણ બાજરીના ખરીદ કેન્દ્રો છે.